આનેથી વડોદરા વાસીઓને એક સારું મેસેજ આપવા માંગે છે કે ક્યાં સફાઈની પક વીएमसीનો એક જવાબદારી નથી તમામ પદાધિકારીઓ અધિકારીઓ સાથે મળીને સિવિલ સોસાયટી સાથે મળીને કામની સર્વાછેદ વીएमसी તો તમે ગંદકી કરશું છે ને સાફ તો કરશો પણ અમે વિનંતી કરીએ છીએ કે વડોદરા વાસીઓ તમે બિહેવિયરલ ચેન્જ પર તમારું સસ્તર રાખવું જોઈએ એટલે કે ગાયર જગ્યા પર ગંદકી ના કરો જાહેર જગ્યા મે ગંદકી કરે તો મે દંડની પ્રક્રિયા દંડ્ય પણ હાથ દેવું પણ પહેલા દંડની પ્રક્રિયા કરતા સાબય આપો તમારી માનસિકતા બદલવાની જાહેર જગ્યામાં ગંદકી ના ફેલાવવા માટે વિનંતી કરીએ છીએ અને તમે જાહેર જગ્યામાં બિલ્ડિંગ કરવા કરતા આપણે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સજ્જ કરીશું બીટ ટુ બીટ ક્લિનિંગને પણ સજ્જ કરીશું અને રાત્રી સફાઈ માટે બે વાર સફાઈનું પણ કાર્યક્રમ પ્લાનિંગ કરી રહ્યા છે સિસ્ટમ સજ્જ સજ્જ કરીશું એટલે આવનારા દિવસોમાં તમામ જગ્યામાં પબ્લિક પ્લેસીસને અલગ અલગ રેલવે સ્ટેશન બસ પબ્લિક સ્પેસીસ આ બધાને અમે સાફ કરવાના છે મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરી છે આ મેસેજ સારી રીતે પબ્લિકમાં લઈ જઈશું જેથી કરીને વડોદરાવાસીઓ પણ આપણે સાથે જોડી શકે અને પચીસ સપ્ટેમ્બરના રોજ પાંચ લાખ વડોદરાવાસીઓ એક ફિલ્ડ માં ઉતરીને આ સિટી સફાઈ કરવાનું છે આખા દેશમાં પણ આ વડોદરા ગુજરાત અને આખા દેશ સ્વચ્છ બનાવી વિકસિત ભારત નું સ્વપ્નને અમે સાકાર આપીએ એના માટે હું તમને પ્રભાવિત કરું